હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, જય જોહાર, જય આદિવાસી દોસ્તો. હા કે દોસ્તો, સવાર સવારમાં તમારો ભાઈ ન્યૂ અપડેટ લઈને આવી ગયો છે દોસ્તો. થોડું અપડેટ આપવામાં લેટ થઈ ગયો. આજે દોસ્તો એક સરસ મજાનું સોંગ આવી રહ્યું છે, આવી રહ્યું છે ને આવી ગયું છે સવારે સાડા સાત વાગે રાજા રફતાર યુટ્યુબ ચેનલ ઉપર. તો હજુ જે પણ ભાઈએ રાજા રફતાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો દોસ્તો જઈને સબસ્ક્રાઈબ કરી લેજો. જોરદાર સરસ મજાનું હટકે સોંગ આવી ગયું છે. ટાઇટલ છે ઓ સોના બાબુ. એકવાર ફરીથી કહું દોસ્તો, ટાઇટલ છે ઓ સોના બાબુ, ઓ સોના બાબુ ટાઇટલ છે. સિંગર છે Kamlesh Garasiya અને લેડીઝ સિંગર છે Divya Damor, જેને તમે બધા ઓળખતા જ હશો, સરપંચની સોરી સોંગના અંદર જે હતા એ જ સિંગર છે. અને મ્યુઝિક માર્યું છે મુકેશ ચૌહાણ. રેકોર્ડિંગ થઈ છે જોહાર સ્ટુડિયો મના ડુંગર રાજા ભાભોરના સ્ટુડિયોની અંદર. તો અને મિક્સિંગની વાત કરીએ તો મિક્સિંગ રાજા ભાભોર એટલે કે રાજા રફતારે પોતે જ માર્યું છે દોસ્તો, જે જોહાર સ્ટુડિયોના ઓનર છે, માલિક છે, એમને જ દોસ્તો મ્યુઝિક માર્યું છે. તો દોસ્તો મેં તો સવારે ઉઠીને સોંગ સાંભળી લીધું, એક નંબર હટકે સોંગ છે દોસ્તો. સરપંચની સોરી જેવું સોંગ બન્યું છે, કેમકે દિવ્યાબેને બહુ મહેનત કરી છે અને રાજાભાઈ પણ બહુ મહેનત કરી છે અને જે નવા સિંગર Kamlesh Garasiya એમને પણ બહુ સારી મહેનત કરી છે. તો જે પણ મિત્રએ હજુ સોંગ ન સાંભળ્યું હોય તો દોસ્તો ફટાફટ જઈ અને રાજા રફતાર યુટ્યુબ ચેનલ જઈને તમે સબસ્ક્રાઈબ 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 કરી લો. યુટ્યુબમાં જઈને સર્ચ મારી દોસ્તો, બહુ સરસ મજાનું સોંગ છે દોસ્તો, સોંગ સાંભળી લેજો. અને હા, અને દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ બી ના ભૂલતા, સપોર્ટ કરવાનું પણ ના ભૂલતા. એને એક સરસ મજાની કોમેન્ટ કરી લેજો. હા, અને બીજી વાત દોસ્તો કે તમારો ભાઈ તમને રોજ દિવસ નવી નવી અપડેટ આપતો રહે છે, તો તમારા ભાઈને બી લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો એમની ચેનલ દોસ્તો, એટલે કે મારી ચેનલને દોસ્તો. અને જેવું બધા મિત્રોને સપોર્ટ કરો છો એવો દોસ્તો મને પણ સપોર્ટ કરજો ને આગળ દોસ્તો લઈ જજો, કેમ કે ઓડિયન્સ વગર તો કંઈ થાય એવું નથી દોસ્તો, કેમ કે એક હાથે ક્યારે પણ તાળી પડતી નથી. તો દોસ્તો ઓ સોના બાબુ સોંગ ફટાફટ જઈને સાંભળી લો, કેવું લાગ્યું. અને જો તમને સોંગ સારું લાગ્યું હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર જઈને રીલ બનાવો અને કમલેશભાઈ અને દિવ્યાબેનને આગળ લઈ જાઓ અને એમનું સોંગ ટ્રેન્ડિંગમાં લાવો. તો ચલો બાય દોસ્તો, મળશું હવે નેક્સ્ટ વિડીયોની અંદર.